ફોન એમનો આવી ગયો કે ખાવાનું લઈને આવો. શી ખબર શું કરતા હશે ખેતરમાં કામ. કશું વાહણ નહીં, શું લઈ જવું? તો પેલું લઈ જવા દે છે ને તઈ.
ખાઈશું, અમારે બેને જ ખાવાનું હોય ને તો આવે તો ચટાવરાવું એમ નહીં.
અરે છોકરા, પાણીમાં આપણે હું શું કહું, પેલો ટોટો લોબો કરી દે, પોથી દે ધારિયા મેં ને પાણી આવી જાય ફટાફટ.
હા. હા. એ હા, ટોટલો પકડો ને.
ઓવે, એ લોબો કરી દે ટોટો.
કર્યો.
એટલે છોકરા, એટલે આ ટોટો કહેવાય?
હા, તો કહેવાય ને.
એટલે ટોટો નહીં, આ ટોટી છે.
હા,
એટલે મૂર્ખા, ખબર નહીં પડતી તને?
મને ભૂખ લાગી હોય ને તે બધું દેખાતું નહીં કહું.
એટલે હાલ હાલ, તું ખાઈ લે. તાર સતુ કાકા આવી જ જોયો છે. પે પોથર હેલ હે ને, લઈ લે ટોટો, લઈ લે, લઈ લે.
ટોટી કહેવાય.
તને ખબર નહીં પડતી પડે હે ત્યાં છોડે
પોતે લાયા.
પોથરી બેહાય ખાવા. પોથરી દઉં ને, પોથરીને પછી શાંતિ ખવાય તો ખરું બેહાય. હા હા, વાંધો નહીં. હેડો છોકરા, થઈ જશે હો કમ્પ્લીટ હવે.
હા હા, એને એટલા મેં બેન મેલી.
એવું?
હવ
હા હા, વાંધો નહીં આપણે હો. હા,
અરે
શું થયું લે?
ચક્કર આયા.
લે ઉભો થા, ઉભો થા, હવે આવશે તાર કાકો. હા,
બે તું
બે જા, બે જા. હા, લુગડું લાવે છોકરા, લે હે. હા, હવે પોસી દે, લે ચાલ.
અમુ અમુ અમુ
હા લે. એ હા, બરોબર હે ને? સંપર્ક બાર
આ ચંપલ ક્યાં હતા એના?
નહીં ને જવા દે ને, ભલા દિવસ તો શી ખબર શું કરે. હા,
કાઢવાની યાર, શું કરો? ભૂખ લાગી યાર.
અલ્યા કાઢું હેડો ને ભાઈ. નહીં અલ્યા કાઢું હેડો.
કાઢો કાઢો, હેડો ફટોફટ.
રોમાજી જો કઈ વાંચી મારવાનું થયું કે મસ્ત બોલો.
મસ્ત માર દીધી હો, પણ આ બાજુ હજુ થોડું પાણી નહીં આવ્યું.
હા ને,
એ હમણાં થોડીક વાર કે રો પાણી ભરાઈ જાય ને પછી મરાઈએ બીજી. ઓલા તો આવે હમણાં તારા ઘર. પેલા ખેતર, પેલું ખેતર ખરું ને,
પણ પેલા હું ખાવાની હે. હા, ભૂખ લાગી તમને?
ભૂખ તો લાગે જ છે ને.
જઈશું,
જઈએ રોમાજીને લઈ જઈએ. હાલો હોવા તા
લઈ જાઓ અંદર. હેને ને આપણે બે ખાઈ નાખીએ.
ઓ આકાર પાડો રોમાજીને. એ રોમાજી, એ રોમાજી,
ઓ રામાજી,
એ હસુભા, એ રોમાજી ટ્રેક્ટર ચાલુ ને તે નહીં સંભળાય અમને.
જોડે જાઓ ને, હેડો હેડો ને, ભૂખ લાગી છે.
હેડો આપણે બે જઈએ. હેડો.
તો ભૂખ લાગે ને તો ડોટાતું નહીં શું.
તોય લઈને આયા હો.
અલે પેલા ખાયા તો હેડો ને,
અલ્યા કોકનું તો ખાવા જવાતું છે.
હવે હેડો હેડો.
આપણું બહુ ખાઈ જાય હે,
અરે એવાય અમને અમને લાયા છે.
પણ આપણું બહુ ખાઈ જાય હે.
ના તો હોમા જઈ લેતો લો લ્યો.
ના ના, એ રહો દો ને,
એટલે હોમા જોડે મૂકવું પડે.
પણ ચાલુ ચાલુ મોકલવા મોકલાઈ રહો દો.
હા હેડો, આખું તો લો.
આમ થોડું આખું લઈ લો.
આજે ખાવાની મજા પડશે.
હેડો તા. હેડો, બહુ થઈ ગયા આપણું નહીં. લે ભલાજી, શું કરો?
અરે ખીચડી વાતી છે.
આવો આવો.
ખવડાવો ને અમને.
આવો આવો આવો
નહીં એટલું બધું બનાવ્યું. શું આવો આવો તમે એક તો હોય ને.
આવો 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 આવો
આવો આવો. જવું છે તું બા?
અલ્યા મજા મજા.
મજા ને? અરે બોલો જ ખરા, શું ખાધામાં પડ્યા હો તમે?
અલ્યા લે લો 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 લો, ખીચડી કાઢી રાખો તમે.
અરે આ જો યાર, આમ જો
હસુભા લે લો.
લે
આમ જો, આ જોયું?
લે ખવડાવો ને તાર તો.
આ તો ભૂરા.
એ
અરે
તમારું નહીં એ
લે ખાવા દો ને. લે પેલા
અરે ચંદુબા, અરે મારું કાઢ્યું ને.
નહીં, માપની જ બનાવી યાર.
એ રોમાજી,
એ રોમાજી
હા.
તમે લઈ લો થાળી.
અંદર આવો. એ આકોર આવો, આકોર વચ્ચે આવો.
બે બે જાઓ તમે તો.
બે બે એ લો,
અરે આ જબરું બનાવ્યું તમે તો.
એ ભગવાન, આ ટાઈમે જે રોટલો મળ્યો બનાવ્યો ભાઈ.
એ ખાવ હો. એ આમાં ખીચડી વાજો. એ આઈ જાઓ હેડો.
બહુ ના ખાતા રોમાજી.
એ ટ્રેક્ટર ચલાવવાનું.
એ છોકરો બે જા હેડ.
અરે હું તો ખાઈ રહ્યો. મારે
અરે રાવણ થોડું ભૂખ્યો રહ્યો હજુ તો મારે ખાવું છે.
મારે ટ્રેક્ટર છે ને ધક્કા મારશે. અરે
બધું મારા ભાગમાં ના આવ્યું. આ કયું ચાર જોકણો જવું ખરી બધું હે. પાણી નહીં મારે તો એવું નથી જો.
એટલે સદુભા, અરે બસ ઊભા થાવ ને, હેડો હેડો.
લે નહીં હવે શું લે એ
અરે તો બહુ ખાધું હા.
તપેલો ધોવા પડશે, હાલો ને.
મારે ટ્રેક્ટર ચાલે, હું ખાવા નહીં રહ્યો જો.
એ કઈ જાવ એ તપેલો અને આ ડીશો. એ રોમાજી
હા મારી ચીજ તો લેતો જઉં.
અલ્યા પણ યાર લે છોડો ને હેડો.
અરે પણ મારે પેલો ટ્રેક્ટર ધક્કામાં છે, તમે ધક્કો મારવા નહીં આવો.
હા હવે નાહી જાય. લે ભલાજી તું મોડું જોઈને બે લે, મારે જ કશું ખાવાનું. હું તપેલો બપેલો નહીં ધોવા. પેલા એક તો ખાઈ નહીં નાહી ગયો, પેલો એક આમ નાહી ગયો.
લે ચંદુભાઈ, લે પાછા આવો.
હા જો જો એ જા જો પેલા જો પેલા આસુભાઈ હું તપેલા નહીં ધોવાનો હવે.
ભાઈ આવું ના હોય યાર.
એ એ
હવે એમ નહીં,
એ ભલાજી, આ બધું
મારી વાત સાંભળ ભાઈ.
આ કશું ના રાખ્યું મારા ભાઈ, મારા પેલા મેલે ને પેલું.
તો ભાઈ એવું ના થાય.
હું ખાવાનું લેવા જાય તો
હવે પછી એ આપણે મોજમાં નહીં.
એ પડશે ને. હું ખાવાનું તમારી ઓલે લેવા ગયો તો.
કાકા, તો ઘોડો આ ઘોડો.
અરે આ જો, અરે આ સતુભા,
લ્યા ગોળો ચંપલ, લ્યા ગોળો, મને ભૂખ લાગી હે.
એટલે આ મારો હારો તો ઘોડો જાય જો બેવું તમારે
આ તપેલો દો, તપેલો દો, ચલો ઉઠાવો બે છોકરા, બે ઉઠાવો, ઉઠાવો બેટા.
તમે. એ બેટા આપણે લઈ લેતા પેલા સર.
નહીં, તમે ખાધી વધારે.
એટલે મારો છોકરો નહીં ભાઈ, લઈ લે બેટા, આપણે લઈ લે.
હા તો ઉઠાવો, ઉઠાવો, ધોઈને તમે બોલો ઉઠાવો. લે ઉઠાઈ ને, ઉઠાઈ ઉઠાઈ લે.
એટલે છોકરા લઈ લે.
ખાધું નહીં, ખાધું નહીં તો કે
મારા હારો તો પેલા ખાઈ નહીં ગયા, મારા ભાઈને
ઉઠાઈ.
એ
ઓળખાણ થઈ.
ઉઠાઈ.
કાકા, કાકા, મેં રેસ ચાલુ છું.
યાર રેસ વાળી તું આ ઉઠાય, આ ઉઠાય, ઉઠાય, ઉઠાય ને બીજું આમ
તું લઈ લે બેટા, લઈ લે. એટલે ભાઈ લઈ લે મારો છોકરો.
તું ઉઠાય. જો હજુ ઉઠાવતી નહીં, આ ઉઠાવતી નહીં, ઉઠાવતી નહીં.
લે ભાઈ, તમારે એવું ના થાય.
ઓ ના થાય, શું લેવા બોલાય તા પેલા ભાઈ? શું લેવા બધાને બોલાવીને આયા?
અરે હા ભાઈ, અમને મોજમાં નહીં બેહવા દઉં લ્યા.
મોજમાં નહીં, તને જ મોજમાં નહીં આવડે.
આપણે ભાઈ ખાઈ નાખી
પેલા
એ જો
વઢે વઢે
પેલા વડે વડે ડીંગો ડીંગો.
પેલો જો દેખાયા, દેખાયા, બોલાવીને આવી ગયા તા.
વાંધો બરે આવે.
જો બે આલ્યો, એ આલ્યો, આલ્યો ને હમણાં એક જરા આ તે વર્યો કશું ને. હા, લે મેં તો ખવડાવ્યું, મને શું લે મારો?
અરે ભલાજી મારતો તો.
લે મારા હાથમાં નહીં આવ્યો,
એટલે ભલાજી મારતો તો
એ ઘેર નાહી ગયા. હા હા,
બોલો,
શું મારા?
કેવી મજા આવી હતી, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. મેં તો બધા નહીં કરતા આટલું બધું ખાધું, પેટ તો દડમ દડમ થઈ ગયું.
એ તો મેં આટલું બધું અને અને મારું આનું વાહન ધોવા પડે તો એટલે સારું હેલો આપણે.
આ ઓ હસુભાઈ, હસુભાઈ, હું એકલો જ રહે. આ બધું લઈ લો ખાલી થોડું.
તો
આ ડીશના તો
એ અમે ટ્રેક્ટર ચાલુ હોય પેન તો રમાજી લોટરી મારા અમે બધી.
અરે મારે પેલું ચડવાનું ચાલે, લોટરી મારે હ.
આટલું બધું ખાઈ ગયા તો
એટલે લોટરી મારો.
એ તમે લઈ જજો,
એટલે રોમાજી આ બાજુ લાવજો.
હારા હારા ભૂખ ઠોચ્યા ચો બોલાયા પેલા ભલાજીએ. એક તો એને કશી બુદ્ધિ જ નહીં પડતી, મારે આ બધું લેવું પડશે.
અરે રોમાજી હરખી લોટરી મારજો,
એ હરખું મારજો રમાજી.
એ બાકી ના રહી જાય.
એ થોડું પાણી આવે આ બાજુ, એ બાજુ પાણી હે ને એ બાજુ મારો પેલો
વાહ, વધારે તો નહીં થઈ ગયા ને? આ જો એ હાથમાં
એમ કે પેલા આ બાજુ માર લો, પછી આ બાજુ આવું કે પાણી આવે એટલે એમ કે
હું પણ વધારે નહીં ખાઈ ગયા તા કે હોય એમ કે. હા, ઓહો.
એવું કે.
બાઈક નવી લાવવાની થઈ ગઈ નહીં?
નવી લાવી હે ને.
ઓહો, જો ને બધું પાક થઈ ગયું.
હો હો, લાવી દઈએ.
પડે બે પડે હે.
શું થયું?
એટલે રોટરી માર પાછળ અને તમે બે જણા બૂમો બૂમ કરતા હતા, મારે પાછળ રાખવું, તમારું હમું ધ્યાન રાખવું.
હા.
તો ટ્રેક્ટરનો સેલ વાગતો નહીં.
એટલે અમે એવું કહેતા હતા ખરખું મારજો.
હરખું શું ડીઝલ પતી ગઈ, હવે ડીઝલ લેવા જવું પડશે.
તમાર તો હાથ ધોત છે.
તારે
અમે પેલા પૈસા આલ લેતા કે ડીઝલ પતી ગયું, હવે સીઝન આલ લેતા કે પૈસા નહીં આલતા.
પૈસા નહીં હતા કે.
હવે પૈસા લાવો ડીઝલના.
પણ પેલા જ ના લે.
અરે આ પણ મેં નતું કીધું કે ડીઝલ નહીં તમારે ડીઝલ નહીં તો લઈ આવું તાર ડીઝલ.
પણ પેલા પૈસા લે તો છે.
તમારું પેલું 2 વીઘા મારી અમે ભરી જઈ.
અને હવે 6 મહિને આલ લે કે અમારી હિસાબ નહીં કરતા કે.
હા,
પૈસા તો તમારે આપવા જ પડે ને, ડીઝલના તો આપવા જ પડે ને યાર.
પણ ડીઝલના તો આલ લે.
તારે આ તો રોટોવેટર ડીઝલ કેટલું ખાય તમને ખબર હે?
આ તો ભાઈ અમારે તમારે શું ખબર હે, તમે આ તમારે શેરવા આવ્યા ને તો મારા અડધા વીઘા હાથા લાવવું ના પડે, નકર મારા જોડે નહીં ટ્રેક્ટર.
હમ હમ હા તો પણ જાઓ, એ મૂકી દો ડીઝલ વગર, ડીઝલ લેતા આવો પછી થાય કોમ.
અડક જ ના આવું લીધું સૌરાજ.
હારે હેડો ને ડીઝલ લેતા આવીએ, હેડો.
ડીઝલ લેતા આવો તો લેતા આવો. અને બૂમો બૂમ વિકરાણને બૂમા કઈ મૂકો પડે. ભલાજી નાહી જાય અને આ બધું મારે લેવા થયું. અહીં આગળ આ તે બધી હટી જાય. એ ભલાજી, ઊભા થા.
હો,
એ, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
શું થયું ભાઈ?
પેલું બધું તપેલું બપેલું ડીશો મારે લાવી પડી. હવે ફરી બોલાવતા બોલાવતા નહીં, બોલાવતા નહીં.
એટલે નહીં બોલાવું, હવે નહીં બોલાવું,
આ ચંદુભાઈ ને હતુભાઈ બે ને કોઈને રોમા ટીમના બોલાવે તો આપે આમ તો નહાડે તમને જ તે ઘરની બહાર.
નહીં નહીં, હવે કોદા ના બોલાવું. અરે તમે મારા ભાઈ છો યાર, ના બોલાવું, ના બોલાવું, તમે ભાઈ નહીં મારા.
હા, શું ભાઈ? હા, હારું હેડો હવે હું જઉં, હું જાવ તો આમ પાછો ઓટો મારતા આવું.
હા હાર મારતા હોય, જાઓ. હા.